ભાગવત સાંભળવાથી શું થશે? બોલે કૃષ્ણને સંતોષ થશે. આપણને વિચાર આવે કે કથા આપણે સાંભળીએ અને સંતોષ કૃષ્ણને ભગવાનને થાય. બોલે આ કેવી રીતે? બોલે આપણો જ દીકરો કથામાં આવે તો મા બાપને સંતોષ થાય કે નહીં? હે, આપણો દીકરો એમ કહે કે મારે જરા મંદિરે જવું છે, જરા મને જલ્દી કરજો, મારે ઉતાવળ છે, કેમ? બોલે કથામાં જવું છે, તો મા બાપને સંતોષ થાય કે નહીં? હા કે ના? જેમ આપણો દીકરો કથામાં આવે અને આપણને સંતોષ થાય, એવી રીતે કૃષ્ણ આપણા બધાના પિતા છે, આપણે કથામાં આવીએ એટલે એને સંતોષ થાય. દીકરો મારી કથા સાંભળવા ગયો છે, બસ. કૃષ્ણ સંતોષ હેતુકમ. કા કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. શ્રીમદ ભાગવત કા મહાત્મ્ય કહેતા હૈ, આ જગતમાં તમામ વ્યક્તિઓ સમય રૂપી સર્પના મુખમાં ગ્રાસ બની રહ્યા છે. ગ્રાસ એટલે કોળિયો. હા, બીજું કઈ બીજું કોઈ વસ્તુ આપણને ખાતી હોય કે નહીં મને ખબર નથી, સમય આપણને ખાઈ રહ્યો છે સાહેબ. હા, આપણે રોટલીને ખાતા હોઈએ કે નહીં એની મને ખબર નથી, પણ રોટલી આપણને ખાઈ રહી છે રોજ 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 રોજ. હા, કાલો ન યાતો વયમેવ યાતા, ભર્તુહરિને ભી યહી કહા હૈ. ઘણા લોકો ઘણા લોકો અમને કહે કે ભાઈ અમે ટાઈમ પાસ કર્યો. હવે ટાઈમને આપણે શું પાસ કરવાના મારા વાલા, ટાઈમે આપણને પાસ કરી દીધા છું. હા, કાલે નાના હતા, મોટા થયા, જવાબદારીઓ વધીને હવે તો જો હાલ્યા. હા, તમે ટાઈમ પાસ કરો છો કે ટાઈમ તમને પાસ કરે છે? ક્યારેક વિચારો. કાલો ન યાતો વયમેવ યાતા, તપો ન તપ્તમ વયમેવ તપ્તાઃ, ભોગા ન ભુક્તા વયમેવ ભુક્તાઃ, તૃષ્ણા ન જીર્ણા વયમેવ જીર્ણાઃ. મારી તૃષ્ણા મારી તૃષ્ણા એટલે મારી ઈચ્છાઓ ઘરડી ન થઈ, એના બદલે હું પોતે ઘરડો થઈ ગયો. આપણું બહુ મોટું કજોડું થયું છે મારા વાલા. હા, બહુ મોટું કજોડું ઈ કે આપણું શરીર સાઠ સિત્તેર વર્ષનું છે, પચાસ સાઠ વર્ષનું છે, અને ઈચ્છાઓ જે હજી છે ને એ વીસ વીસ વર્ષની જીવે છે. આ કજોડું છે. આ જોડું બરોબર નથી. સાઠ વર્ષના હો તો સાઠ વર્ષની ઈચ્છા હોવી જોઈએ, આ જોડું છે. એટલે શ્રીમદ્ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરેણ ભાષિતમ.
કળિયુગમાં કિરણ સમાન છે. કળિયુગના બે અર્થ થાય. કલો એટલે એક અંધકાર પણ થાય અને કલો એટલે એક કળિયુગ પણ થાય. કળિયુગમાં કિરણ સમાન છે. અંધકારમાં આ ભાગવત આપણા રસ્તાને પ્રકાશિત કરે છે, ક્યાં ચાલવું જોઈએ અને ક્યાં ન ચાલવું જોઈએ. એની સિમ્પલ, એનું સાદામાં સાદી, નાનામાં નાની થોટ, ઓલો વિચાર जो दो हजार फीट के फ्लैट को खोल देता है, वो दे देता है ભાગવત. હા, કલો કિરણ ભાષણમ, કળિયુગમાં કિરણ સમાન છે. કાંટાવાળો માર્ગ હોય ને કાંટાવાળા માર્ગ પર ચાલવું હોય ને તો પોતાના બખ્તરને પૂછવું પડે કે તારામાં મજબૂતાઈ કેટલી છે. એમ આ કળિયુગ કાંટાની વાડ છે અને એમાં ચાલવા માટે જેને ભાગવત રૂપી બખ્તર પહેર્યું છે ને એને કળિયુગના કાંટા નહીં વાગે, નહીં વાગે અને એટલા માટે આપણા પુરાતની ભજનમાં ગવાય, કળિયુગ કાંટા કે રિવાડ, સંતો ભાઈ કલિયુગ કાંટા કેરી વાડ, કલિયુગ
સંતો ભાઈ કલિયુગ કાંટા કેરી
એવા ધીરે રે એ ધીરે સંતો તમે પાવ ધરો હોજી, એવા ધીરે રે.
ધીરે સંતો તમે પાવ ધરો.